નમસ્કાર દોસ્તો, આજે સોમનાથ શૌર્ય ગાથાનો ત્રીજો દિવસ છે અને આજે શું શું કાર્યક્રમ અહીંયા પર યોજાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તેનું અત્યારે આગમન થઈ ચૂક્યું છે. સોમનાથ મહાદેવ મંદિર ખાતે ઓમકારનાથ છે તે છેલ્લા 72 કલાકથી અહીંયા પર ચાલી રહ્યો છે. આ સિવાય અલગ અલગ ભક્તિમય કાર્યક્રમો, ધૂન સહિતના કાર્યક્રમો છે તે અહીંયા યોજાઈ રહ્યા છે. પરંતુ આજે સોમનાથની અંદર જશ્નનો માહોલ છે અને તેમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તે અત્યારે સોમનાથ હેલિપેડ ખાતે પહોંચ્યા હતા. તે હેલિકોપ્ટર દ્વારા અહીંયા પર પહોંચ્યા છે અને અહીંયા પર તેમનું હેલિપેડ ખાતે પ્રધાનમંત્રીનું સ્વાગત છે તે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર NV Upadhyay અને ગીર સોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખ સંજયભાઈ પરમાર દ્વારા તેનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રધાનમંત્રીનો કાફલો છે તે હેલિપેડ થઈને શંખચક્ર અને શંખચક્ર થઈને જે સર્કિટ હાઉસ નવું છે ત્યાં પહોંચ્યો છે. અત્યારે પ્રધાનમંત્રી સોમનાથ મહાદેવના દર્શન કરી શકે છે. જોકે મહત્વની બાબત એ છે કે સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ સોમનાથ ટ્રસ્ટની બેઠક છે તે અત્યારે અહીંયા પર થવાની છે. એવું મનાય છે કે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સાથે પ્રધાનમંત્રી અગત્યની અને મહત્વની બેઠક છે તે કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને સોમનાથ કોરિડોરને લઈને આ તમામ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ થઈ શકે છે, કારણ કે જે પ્રમાણે સોમનાથ કોરિડોરનું ચાલી રહ્યું છે, લાંબા સમયથી વાતો ચાલી રહી છે, આ તમામ મુદ્દે પ્રધાનમંત્રી છે તે મહત્વની બેઠક કરી શકે છે. આ મહત્વની બેઠકમાં કોરિડોરને લઈને ચર્ચાઓ થઈ શકે છે. આગામી દિવસોની અંદર કોરિડોરને લઈને શું મહત્વના મુદ્દાઓ છે તેના ઉપર બેઠક થાય તેવું લાગી રહ્યું છે અને આગામી દિવસોમાં કોરિડોરની પ્રક્રિયા છે તે વધુ તેજ થઈ શકે છે. અત્યારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે થોડી વારમાં પ્રધાનમંત્રી આવવાના છે, બેઠક થવાની છે, પરંતુ આ તરફ દ્રશ્યો બતાવીશ જ્યાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ છે, જે શ્રદ્ધાળુઓ છે તે અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને મોટા ભાગના શ્રદ્ધાળુઓ છે જે નરેન્દ્ર મોદીની પણ એક ઝલક મેળવવા માટે અહીંયા પર ઊભા છે. સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ આ જે રોશની અને નજારો છે તેને નિહાળવા અહીંયા પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા છે. સેલ્ફી લેતા જોવા મળી રહ્યા છે. જે રંગ રોગાન થયું છે તેના દ્રશ્યો પોતાના મોબાઈલ કેમેરાની અંદર કેદ કરતા જોવા મળી રહ્યા છે. પ્રધાનમંત્રી અત્યારે સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજ્યા બાદ રાત્રિના એવું મનાય છે કે ડ્રોન શો યોજાશે, જે મોટો ડ્રોન શો છે, મતલબ કે દેશનો પહેલો ડ્રોન શો એવો હશે કે જેમાં 3000 ડ્રોન છે તે ઉડાન ભરવાના છે અને આકાશની અંદર, સોમનાથના આકાશની અંદર અલગ અલગ ચિત્રો બનાવવાના છે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તે સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યા બાદ 9:30 કલાકે તે પૂજાપાઠ અને અર્ચન કરશે અને 10:30 કલાકની આસપાસ અહીંયાથી પ્રધાનમંત્રીનો કાફલો છે તે શરૂ થવાનો છે. શૌર્ય યાત્રા નામ આપવામાં આવ્યું છે. રોડ શો છે. આ રોડ શોમાં 108 ઘોડાઓ હશે, જે પ્રધાનમંત્રી આ ઘોડાઓની વચ્ચે તેનો કાફલો હશે અને અહીંયાથી તે શંખ સર્કલ અને શંખ સર્કલથી તે જે ડોમ બનાવ્યા છે, જ્યાં સદભાવના ગ્રાઉન્ડ છે, ત્યાં સભા સંબોધવાના છે. લગભગ 1 કલાકની સભાનો સમય માનવામાં આવે છે. 1 લાખથી પણ વધારે લોકો છે તે આ શૌર્ય યાત્રામાં અને સભાની અંદર જોડાય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. હવે સીધા જઈએ સોમનાથ મ્યુઝિયમ ખાતે, જ્યાં સોમનાથ મહાદેવ મંદિર 1000 વર્ષ પહેલા મોહમ્મદ ગઝનવીએ હુમલો કર્યો હતો અને મંદિરને તોડ્યું હતું. આ મંદિરના જે અવશેષો છે, જે જૂનું હજારો વર્ષ પહેલાનું સોમનાથ છે તેના જે અવશેષો છે, જે જમીનમાં દફન હતા, તે અવશેષોને અત્યારે મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે. તો આવો સીધા જ ત્યાં જઈએ મ્યુઝિયમે. નમસ્કાર દોસ્તો, 1000 વર્ષ પહેલા સોમનાથ મહાદેવ મંદિર ઉપર ગઝનવીએ આક્રમણ કર્યું હતું અને આ મંદિરને ધ્વસ્ત કર્યું હતું, પરંતુ લોકોની આસ્થા છે તેને ગઝનવી તોડી ન શક્યો અને ત્યારબાદ અનેક વખત સોમનાથ મંદિર પર આતંકીઓની આક્રમકકારોની નજર હતી અને આ મંદિર છે તે ધ્વસ્ત થયા બાદ તે મંદિર અનેક વખત બન્યું છે અને અનેક વખત આ મંદિર ઉપર આક્રમણ થયા છે. પરંતુ આખરે સરદાર વલ્લભભાઈ પટેલ, જેણે 1947માં આ મંદિરને પૂર્ણ સ્થાપિત કરવાની કલ્પના કરી હતી, તેણે પ્રતિષ્ઠા કરી લીધી હતી અને ત્યારબાદ આ મંદિરનું ખોદકામ શરૂ થયું હતું. મંદિરને નવીનીકરણ કરવા માટેનું યુદ્ધના ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું હતું અને આ ખોદકામ દરમિયાન સોમનાથ મહાદેવ મંદિરની જે જમીન છે, જે ભૂમિ છે, તેમાંથી આ અવશેષો છે જે મળી આવ્યા હતા. આ એ સમયના છે જ્યારે 1000 વર્ષ પહેલા સોમનાથ મહાદેવ મંદિર છે એ જે ઊભું હતું તેના આ અવશેષો છે જેને અહીંયા પર રાખવામાં આવ્યા છે. એ સમયમાં જે કોતરણી કામ હતું એ જ કોતરણી મુજબ આ જે નવું સોમનાથ મહાદેવ મંદિર છે તેને પણ જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે આ જે એ સમયના અંશો છે મંદિરના, એ મંદિરના અંશોની જે કોતરણી કરેલી છે આવી જ કોતરણી કારીગરો દ્વારા કરવામાં આવી છે અને એના કારણે જ 1951માં મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું હતું. પરંતુ વર્ષો સુધી, દાયકાઓ સુધી સોમનાથ મહાદેવ મંદિરનું કામ છે જે ચાલી રહ્યું હતું અને તેનું કારણ એ જ હતું કે આ મંદિરને હુબહુ એ જે 1000 વર્ષ પહેલા જે સોમનાથ મહાદેવ મંદિર હતું એવું બનાવવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આજે આ ભવ્ય મંદિર છે જે સોમનાથ મહાદેવનું આ અરબી સમુદ્રના કિનારે આજે પણ આલિશાન અને અદ્ભુત રીતે ઊભું થયું છે અને તેના કારણે જ હવે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે તેણે અહીંયા પર Somnath souryagatha આજે 1000 વર્ષ પૂરા થયા છે. જે લોકોએ સોમનાથ મહાદેવ મંદિર જ્યારે તેના ઉપર આક્રમણ થયું હતું અને તેને લૂંટવામાં આવ્યું હતું ત્યારે હજારો લોકો એવા હતા જેણે આ મંદિરના માટે પોતાના જીવનું બલિદાન દીધું છે. જેમાં વીર હમીરજી ગોહિલ હોય કે દેગડાજી હોય, આ તમામ એવા લોકો છે જેણે પોતાના જીવની આહુતિ દીધી હતી સોમનાથ મહાદેવ મંદિરને બચાવવા માટે. પરંતુ આજે તમામ વીરોની યાદમાં આ શૌર્યગાથા કાર્યક્રમ યોજાયો છે 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી અને અહીંયા પર ભવ્ય રીતે સોમનાથ મહાદેવ મંદિર હોય કે અહીંયાના રસ્તાઓ હોય જેને શણગારવામાં આવ્યા છે. અહીંયા પર અલગ અલગ લાઇટિંગથી આ રસ્તાઓ છે તે ઝળહળી ઉઠ્યા છે. આજે પ્રધાનમંત્રી Narendra modi છે તે અત્યારે સોમનાથ ટ્રસ્ટ સાથે સાંજના સમયે બેઠક યોજશે અને ત્યારબાદ વહેલી સવારે સોમનાથ મહાદેવના દર્શન કરશે અને દર્શન કર્યા બાદ અહીંયાથી ભવ્ય શૌર્ય યાત્રા મતલબ કે રોડ શો છે તે પસાર થવાનો છે. સોમનાથ મહાદેવ મંદિરથી સદભાવના ગ્રાઉન્ડ સુધી લગભગ 2 કિલોમીટરનું આ અંતર છે અને 108 ઘોડા છે જે પ્રધાનમંત્રીના આ રોડ શોની અંદર, શૌર્ય યાત્રાની અંદર આગળ અને પાછળ રહેશે. ત્યારબાદ 11 કલાકની આસપાસ અહીંયા પર પ્રધાનમંત્રીની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શૌર્ય સભામાં એ વીરોને યાદ કરવામાં આવશે જેણે સોમનાથ મહાદેવ મંદિર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. સોમનાથ મહાદેવ મંદિરના જે અવશેષો અહીંયા પર રાખવામાં આવ્યા છે તેના ઉપર જે સ્ટડી કરે છે, જે અહીંયા પર તેને કામ સોંપવામાં આવ્યું છે તે બહેન આપની સાથે છે, તેમની સાથે વાત કરીએ. બેન, આપનો પરિચય આપશો?
જય સોમનાથ. મારું નામ અનિતા કોરડે. હું એક ઇન્ડોલોજિસ્ટ છું. ઇન્ડોલોજિસ્ટ એટલે જે પ્રાચીન ભારતીય વિદ્યાના ઉપર જે સ્ટડી કરતા હોય. તો આ મને એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી આ મ્યુઝિયમ સેટઅપ કરવાનું. આની વિશેષતા શું છે કે તમે બીજા મ્યુઝિયમમાં જાઓ તો ત્યાં તમને અવશેષ મળે, એનું ટાઈમ પીરિયડ અને એનું શાના મટીરિયલથી બન્યું છે એટલું જ હોય છે. જ્યારે તમે અહીંયા શું ટ્રાય કર્યું છે, ફોર એક્ઝામ્પલ તમે આ જોઈ શકો કે બ્રહ્માજીની મૂર્તિ છે.
જલ્દી કરો તો જલ્દી.
તો બ્રહ્માજીની મૂર્તિ છે તો એના માટે અમે બ્રહ્માજી કોણ છે, કેમ એમને આ ચાર હાથ દેખાડવામાં આવે છે, હાથોમાં શું છે, બધી જ વિગતો એકદમ ઇઝી ભાષામાં આપી છે કે તમે આ જુઓ એટલે તમને આ મૂર્તિ શું છે તમને ખ્યાલ આવે.
અચ્છા, એક સેકન્ડ બેન, આ મૂર્તિ આ શું છે એના વિશે સમજાવશો?
ઓકે, આ એને કુંભિકા કહેવાય. એ એક આપણા મંદિરના પિલરના ઉપર મળેલી શું કે છે, એક પોર્શન છે એનો. તો એના માટે તમારે જો તમે આવો ને આ જો તો તમને અહીંયા ખબર પડે કે આ કઈ જગ્યાએ છે, અહીંયા છે કુંભિકા અને એનું શું કામ છે, કુંભિકા શાના માટે હોય છે, એ આપણે પિલર ઉપર એ બધું આપણે એક્સપ્લેન કર્યું છે.
અચ્છા, આ શું છે?
ઓકે, આને શું કહેવાય? તાલમાન કહેવાય. એટલે જો મૂર્તિ બને તો મૂર્તિ કઈ સાઇઝની બનવી જોઈએ. જો મુખ્ય ભગવાન હોય કે શંકર ભગવાન હોય, વિષ્ણુ ભગવાન હોય કે બ્રહ્મા ભગવાન હોય, તો એમની મૂર્તિઓ બીજા ભગવાનો કરતાં મોટી સાઇઝમાં હોય. એ દેખાડવા માટે જ આ પ્રતિમા તાલમાન આપવામાં આવ્યું છે, જેથી કરીને તમને ખબર પડે કે કઈ મૂર્તિ નાની કેમ છે, કેમ અમુક મૂર્તિઓ મોટી છે.
અચ્છા, કેટલા પ્રકારની અહીંયા પર મૂર્તિઓ રાખવામાં આવી છે અને સોમનાથ મંદિર બન્યું છે તો શું તે આના જેવી જ કોતરણી કરવામાં આવી છે?
બરાબર. આપણે અહીંયા જે કોતરણી કામ થાય છે, મંદિર બને છે, એ મંદિર એમ જ નથી બનતું, એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને શિલ્પશાસ્ત્ર પ્રમાણે જ બને છે. ને આપણા ગ્રંથો લખાયેલા છે, અપરિચિતા પ્રચ્છા છે, સમરાંગણ સૂત્રધાર છે, જે મુખ્ય કરીને નાગરા સ્ટાઇલ એટલે જે આપણા અહીંયા આપણા નોર્ધન પાર્ટ ઓફ ઇન્ડિયામાં બને છે એ બુકના પ્રમાણે જ બને છે. એમાં જે મેજરમેન્ટ આપી હોય એ જ પ્રમાણે બનાવવામાં આવે છે.
અચ્છા, લાસ્ટ સવાલ, શું સોમનાથ મંદિર બન્યું છે નવું તો શું હુબહુ જૂના જેવું જ છે કે એમાં ફેરફાર છે?
હાજી. આપણે મંદિરો જે વાસ્તુશાસ્ત્રની જે બુક્સ છે એના પ્રમાણે જ બનાવવામાં આવે છે. તો જે પહેલાંનું મંદિર હતું એ જ સ્ટાઇલમાં નવું મંદિર પણ બન્યું છે, કેમ કે બુક એક જ છે, જે પહેલાં લખાઈ હતી એ બુક પ્રમાણે નાગરા સ્ટાઇલમાં જ બનેલું મંદિર છે, તો એ એની જ કોપી છે.
અચ્છા, અહીંયા પર આ કેટલા મૂર્તિઓ છે તેમાં કયા કયા પ્રકારના કેટલા પ્રકાર આપવામાં આવ્યા છે? મતલબ આજે તમે પોસ્ટરો દેખાય છે એવા.
હવે શંકર ભગવાનને બે પ્રમાણે પૂજા કરવામાં આવે છે, એક તો લિંગ સ્વરૂપમાં અને એક મનુષ્યના સ્વરૂપમાં. તો બહારની સાઈડ જે ભીંત આપણે જોઈએ એમાં તમને સૌમ્ય શિવ મળશે, બીજા છે ઉગ્ર શિવ મળશે. સૌમ્ય શાના માટે કે તમે એમની પૂજા કરો તો એ સસ્મિત તમને જે જોઈએ આપી દે. ઉગ્ર મૂર્તિઓ જે શું દેખાડે છે કે જે તમને દુઃખ પહોંચાડી શકે, તમને હાનિ પહોંચાડી શકે, એને ભગવાન સંહાર કરી નાખશે. યોગમાં શંકર ભગવાનને દેખાડવા આવ્યા છે. બીજું પાર્વતી સાથેના એમનું જે લગ્ન થયું છે, પાણી ગ્રહણ મૂર્તિ છે, એમાં દેખાડવામાં આવે છે. શિવ ભગવાનને તાંડવ કરતા દેખાડવામાં આવે છે, કેમ કે ભગવાન તાંડવ એટલે આ નોર્મલ નૃત્ય નથી, એ સૃષ્ટિની સર્જન પણ કરે છે અને એનું વિસર્જન પણ કરે છે. તો એવી રીતે જાત જાતના શંકર ભગવાનના સ્વરૂપો છે. એના સાથે અષ્ટ દિક્પાલો છે. દિક્પાલો કોણ છે? આઠ દિશાને જે પ્રોટેક્શન આપે એ દિક્પાલો છે, અપ્સરાઓ છે, પછી બીજા ભગવાનો છે એટલે દેવીઓ છે બધી, એમના સ્વરૂપે આપે છે, આદિત્યના સ્વરૂપે આપે છે. તો આપણા પાસે જેટલા ભગવાન છે બધા ભગવાનને એમણે ત્યાં મંદિરમાં દેખાડ્યા છે.
તો આ બેન હતા જેમનું કહેવું છે કે આપ અગર સોમનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા આવતા હોય તો અહીંયા આવવાનું ના ચૂકતા. પહેલાં આપ અહીંયા આવીને આ મ્યુઝિયમને જુઓ, તેની અંદર દરેક વસ્તુ છે તે લખેલી છે કે કઈ વસ્તુ શું છે અને શું તેનો હેતુ હોય છે. તો આ સમજ્યા બાદ અગર આપ મંદિરમાં દર્શન કરવા જશો તો તમને મંદિરની એક એક વસ્તુ છે તેનો આઈડિયા આવી જાય.